પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
યોગા ડેની ઉજવણી થશે. અમારા મેઇન પ્રોગ્રામ અત્યારે હાઈસ્કૂલ ખાતે, બોટાદ સરકારી હાઈસ્કૂલની મેદાન ખાતે રાખવામાં આવે છે અને તાલુકા કક્ષામાં પણ આ પ્રોગ્રામ રાખવામાં આવે છે. અને તાલુકા કક્ષાની વાત કરીએ તો ગેદરા તાલુકામાં શ્રી વીએમ પટેલ હાઈસ્કૂલ ખાતે છે અને બરવાલામાં શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર, જે અમારી ડિસ્ટ્રિક્ટની આઇકોનિક જગ્યા છે, આમાં પસંદ કરવામાં આવે છે. અને રાણપુર ખાતે શ્રી ગીતાંજલિ ગ્લોબલ સ્કૂલમાં પણ રાખવામાં આવે છે. અને હું વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં બોટાદ નિવાસીઓ આ યોગા ડેમાં ભાગ લે અને આ કાર્યક્રમ સક્સેસ બનાવે.
21 જૂન ઇન્ટરનેશનલ યોગા ડે નિમિત્તે બોટાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે કાર્યક્રમ યોજાનાર છે, એમાં જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ બોટાદ જિલ્લા પોલીસ, એમની auxiliary forces, GRD, TRB, home guard તમામ લોકો જોડાનાર છે. વધુમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના લોકો આ ઇન્ટરનેશનલ યોગા ડે અને એની ઉજવણીથી માહિતગાર થાય, યોગાથી માહિતગાર થાય એ માટે આવતીકાલે સવારે બોટાદ ટાઉનમાં એક નાનકડી રેલીનું પણ આયોજન કરવામાં આવેલું.